અમુક બાળકોની એ પ્રકારની તાસીર હોય છે કે એને વારંવાર શરદી, ઉધરસ, કફ ને આ બધું થયા કરતું હોય છે. અને અમુક બાળકો એવા હોય છે કે શિયાળાની ઠંડી સહન ન કરી શકે, એમાં એને પુષ્કળ પ્રમાણમાં કફ ને ઉધરસ ને એવું થઈ જતું હોય છે. અમુક બાળકો એવા પણ છે કે જે કાંઈ પણ ગળપણ ખાય અને એને તરત જ શરદી, ઉધરસ ને એવું બધું થઈ જતું હોય છે. એને બાળકોને જ્યારે શરદી, ઉધરસ કે કોઈ પણ બીમારી થાય ત્યારે સૌથી વધુ ચિંતા એની માતા કરતી હોય છે, કારણ કે કોઈ પણ બાળકની માતા હોય એ એના બાળકને નિરોગી રાખવા માટે કાંઈ પણ કરી છૂટતી હોય છે. પરંતુ બાળકોને આ પ્રકારનો કફ મટાડવો હોય અને કફ થવા જ ન દેવો હોય એના માટે શું કરવું જોઈએ એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે, ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણે એક સૌથી મોટી ભૂલ શું કરીએ છીએ વડીલો તરીકે કે આપણું બાળક જ્યારે બીમાર પડે ને ત્યારે આપણે એની પાછળ એની સારવાર માટે લાગી જતા હોઈએ છીએ, પરંતુ તેને કફ થાય જ નહીં એના માટે આપણે શું કરવું જોઈએ એ તો આપણે ધ્યાન રાખી શકતા જ નથી. એની માટે આપણને સમય જ નથી, આપણે એની તાસીર ઓળખતા જ નથી. એને કારણે પછી આપણે દુઃખી થઈએ છીએ અને આપણું બાળક પણ સાથે સાથે દુઃખી થાય છે. એક તો આપણા બાળકને કફજન્ય રોગો થવા દેવા ન હોય અને કફજન્ય રોગો થયા હોય એને મટાડવા હોય તો એ બાળકને નવ શેકું હુંફાળું પાણી જ આપવું જોઈએ. પછી બાળક માને ન માને, ફ્રીજનું પાણી પીતો હોય, ઠંડા પીણા પીતું હોય, આ બધું જ બંધ કરાવવું પડે. એને આપવાનું તો માત્ર નવ શેકું ગરમ પાણી આપવાનું. એટલે શું થશે કે એટલે હઠીલો કફ છે તે ધીરે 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 શરીરની બહાર નીકળવા લાગશે અને તમારા શરીરમાં, તમારા બાળકના શરીરમાં જામેલો કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગશે. બીજું કે તમારું બાળક થોડુંક મોટું છે અને એને શરદી, ઉધરસ, કફ જતા નથી તો એક ગ્લાસ નવ શેકું ગરમ પાણીમાં માત્ર એક ચપટી નાની એવી સૂંઠની નાખી મિક્સ કરીને એ પાણી દિવસ દરમિયાન એક વખત આપશો તો પણ છે તેના શરીરમાં કફજન્ય રોગો છે ધીરે ધીરે ઓછા થઈ જશે. તમારું બાળક દૂધ પીતું હોય તો એને ઠંડુ દૂધ આપવાનું નથી, કાચું દૂધ આપવાનું નથી. એને દૂધ આપવું હોય તો ગાયનું દૂધ આપવાનું છે અને સતપ દૂધ આપવાનું છે અને એ દૂધમાં હળદર મિક્સ કરીને હળદરવાળું ઉકાળેલું દૂધ આપવાનું છે. હળદરવાળું દૂધ તમારા બાળકને આપશો એટલે હળદરનું કામ છે તમારા શરીરમાં જમા થયેલો કફ ઓછો કરવાનું. આમ તો હળદર છે તે લોહીને પણ ચોખ્ખું કરે છે, તમારી ઇમ્યુનિટી પણ મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરે છે, તમારા શરીરમાં જમા થયેલો કફ ઓછો કરે છે, કેન્સર જેવા ભયાનક રોગો સામે પણ લડત આપે છે, એટલે કે કેન્સરનો ખતરો પણ જે તે નથી ઊભો થવા દેતું. હળદરના તો અનેક ફાયદાઓ છે, પણ હળદરવાળું સતત નવશેકું દૂધ તમારું બાળક પીશે તો તમારા બાળકને કફજન્ય રોગો થયા હશે તો અને કફજન્ય રોગો ન થવા દેવા હોય તો એના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે તમારું બાળક છે તે દહીં ખાતું હોય તો થોડોક સમય પૂરતું નહીં આપતા, કારણ કે દહીં ખાવાથી પણ કફ થવાની શક્યતાઓ ઊભી થાય છે. અને તમારું બાળક છાશ પીતું હોય તો એમાં એકાદી ચમ ચપટી, ચપટી એટલે આપણી બે આંગળીની વચ્ચે જેટલી વસ્તુ આવે એને ચપટી કહેવાય, એ ચપટી સૂંઠ નાખીને તમે લોકો આપજો, એટલે એ છાશ સૂંઠવાળી છાશ પીવાથી પણ તમારા બાળકની જે શરદી છે તે ધીરે ધીરે ઓછી થવા લાગશે. તમારું બાળક સીતાફળ ખાતું હોય, તમારું બાળક ચીકુ ખાતું હોય, તમારું બાળક ગળપણવાળા ફળો ખાતું હોય તો આ બધા ફળો તમારું બાળક ખાતું હોય તો તમારે એને બંધ કરાવવા પડશે. તમારું બાળક કેળા ખાતું હોય તો એને બંધ કરાવવું પડશે, કારણ કે આ બધા ફળો ખાવાથી પુષ્કળ પ્રમાણમાં કફનું પ્રમાણ વધે છે, એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. તમારું બાળક બ્રેડ ખાતું હશે, મેંદાની બનેલી વાનગીઓ ખાતું હશે, કેક ખાતું હશે, ઠંડા પીણા પીતું હશે, ફ્રીજની એ વાનગીઓ આરોગતું હશે, સતત મીઠાઈઓ ખાતું હશે, ગોળનું સેવન કરતા હશો કે ખાંડમાંથી બનેલી વાનગીઓ ખાતા હશે તો તમારે ચેતવું પડશે, કારણ કે આ બધી વાનગીઓ છે, આઈટમો ખાવાથી પણ તમારા બાળકને ક્યારેય કફ મટવાનું નામ લેતું નથી. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. આ બધું તમારું બાળક ખાતું હોય તો એને તમારે આ બધું બંધ કરાવવાનું છે. બહારના આઈસ્ક્રીમ તમારું બાળક ખાતું હશે તો પણ બંધ કરાવવા પડશે, કારણ કે આઈસ્ક્રીમ ખાવાથી પણ કફનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય છે, ઘટવાને બદલે વધતું જાય છે. આપણું બાળક રડે, માનતું ન હોય, એની જીદ પૂરી કરવા માટે આપણે એને ચોકલેટ આપી દેતા હોઈએ છીએ, પરંતુ આ ચોકલેટ છે એને પણ તમારે બંધ કરાવવી પડશે, કારણ કે આ ચોકલેટ ખાવાથી પણ તમારા બાળકને ક્યારેય કફ મટવાનું નામ લેવા દેશે નહીં. તમારા બાળકને કફ મટાડવો હોય તો આપણે એને ચોકલેટ ખાવાની પણ બંધ કરાવવી પડશે. તમારું બાળક ખૂબ જ નાની ઉંમરનું હોય તો તમે બાળકોના ડૉક્ટરની નિશ્રામાં રહીને તમે તમારા બાળકની સારવાર લેજો, કારણ કે નાની ઉંમરનું બાળક હોય એ આપણને ફરિયાદ ન કરી શકતું હોય તો આપણે એની તાસીર આપણે સમજવી પડશે. એ બાળક તો બિચારું છે, એ તો તમને ફરિયાદ કરી નથી શકતું, એને શું આપવું શું ન આપવું એની માતાને ખ્યાલ હોવો જોઈએ. એટલે એની માતાને જો ખ્યાલ ન આવે તો તમારા વિસ્તારમાં ક્યાંય બાળકોના ડૉક્ટર હોય એની નિશ્રામાં લઈ રહીને એની ટ્રીટમેન્ટ કરજો, જેથી તમારું બાળક દુઃખી ન થાય. પરંતુ થોડુંક મોટી ઉંમરનું છે, સમજુ છે, તમને કહી શકે છે, એવા બાળકોને આ બધા પ્રયોગ કરાવજો. તમારું બાળક સતત એસીમાં રહેતું હોય, આવા શિયાળામાં પણ એસી કરવા જોતું હોય તો પણ તમારે ચેતવું પડશે, કારણ કે એસી છે એ પણ તમને કફ ઓછો થવા દેતો નથી. ઠંડો પવન છે એનાથી સીધો કફ થવાની શક્યતા ઊભી થાય છે. આ પણ તમારે લોકોએ ખાસ ધ્યાન રાખવું પડશે. બસ થોડુંક ધ્યાન રાખશો, સમજશો, વિચારશો એટલે તમારા બાળકને ગમે એવી હઠીલી શરદી, ઉધરસ કે કફ થયા હશે તે તેને સંપૂર્ણ મટવા પાત્ર છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.